હરિ ઓમ શ્રી કૃષ્ણાય વાસુદેવાય હરિ પરમાત્મને પ્રણતક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. મુખમ કરોતિ વાચાલમ પંગું લંઘયતે ગિરિમ યત્કૃપાતમહં વંદે પરમાનંદમ માધવમ વસુદેવમ સુતમ દેવમ કંસચારુણમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગદ્ગુરુ શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. ત્વદીયં વસ્તુ ગોવિંદમ તુભ્યમેવ સમર્પયે. ગઈકાલે આપણે શ્રીમદ્ ભગવદ્ ગીતા શ્રદ્ધાત્રય વિભાગ યોગ શ્લોક 10 સુધીનું પઠન કર્યું. આપણને આહારના નિયમો ભગવાને જણાવ્યા. હવે આજે આપણે વ્રતના, યજ્ઞના, તપના, દાનના આ બધા નિર્ણયો ક્રમવાર આવશે, જેમાં 11મા શ્લોકથી યજ્ઞના નિયમો આવશે કે કેવું યજ્ઞ ફળ કરે છે અને કયો યજ્ઞ પહોંચે છે, યજ્ઞ કેવી રીતે કરવો જોઈએ. આ પ્રમાણે પ્રભુ 11મા શ્લોકથી જણાવશે. પૂરું ધ્યાન દઈને સાંભળવું, મનન કરવું, ચિંતન કરવું, બની શકે તો જીવનમાં ઉતારવાનો પૂરેપૂરો પ્રયત્ન કરવો. પ્રભુ પ્રેરણા કરે તો લાઈક, શેર અને ફોલો કરવા માટે વિનંતી છે. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. અફલાંકાંક્ષિભિર્યતો વિધિદ્રષ્ટો ચૈજ્યતે યષ્ટવ્યમેવેતિ મનઃ રામાધાય ચ સાત્વિકઃ. અર્થાત રામાધાય ચ સાત્વિકઃ એટલે જે લોકો ફળની અપેક્ષા રાખ્યા વગર મારે યજ્ઞ કરવો જોઈએ એમ મનથી પોતાનું કર્તવ્ય સમજીને યજ્ઞ કરે છે તે યજ્ઞ સાત્વિક છે. હે ભરત શ્રેષ્ઠ, પરંતુ ફળની ઈચ્છા રાખીને તેમજ દંભાચરણને જ માટે જે યજ્ઞ કરવામાં આવે છે તે યજ્ઞને રાજસ જાણ. રાજસ એટલે કઈ રીતનો કે મેં આ પૃથ્વી ઉપર જન્મ લીધો અને મારે યજ્ઞ કરવો જોઈએ એવું સમજીને યજ્ઞ કરે. પછી યજ્ઞ કેવા પ્રકારનો કે અત્યારે આજે શ્રીમદ્ ભગવદ્ ગીતાનું પઠન થાય છે. તમે તમારા ઘરે શ્રીમદ્ ભગવદ્ ગીતા વાંચો અથવા તમારા ગુરુની કોઈ ચોપડી વાંચો અથવા ભગવાનનું નામ લ્યો કે કંઈ પણ કરો, એવું નહીં કે યજ્ઞ તમે સમિધને નાખીને યજ્ઞ કરીને અગ્નિ પ્રગટાવીને યજ્ઞ કરો એ યજ્ઞ ના. યજ્ઞ આ બધું આપણે જે કરીએ છીએ યજ્ઞ જ છે. પણ તમારે સમજવાનું ખાલી એટલું છે કે મેં ધરતીમાં ઉપર અવતાર લીધો માનવ તરીકેનો, એટલે મારે આ યજ્ઞ ભક્તિરૂપી યજ્ઞ કરવો જોઈએ, આ મારું કર્તવ્ય છે. એ ફળની ઈચ્છા રાખ્યા વગર પાછો કરવો, બરાબર.
જો ફળની ઈચ્છા રાખી તો યજ્ઞ ફળતો નથી એવું પ્રભુ કહે છે. આગળ સાંભળો. શાસ્ત્ર વિધિ રહિત, અન્નદાન રહિત, મંત્રો રહિત, દક્ષિણા રહિત ને શ્રદ્ધા રહિત એવા યજ્ઞને તામસ યજ્ઞ કહે છે. હવે શાસ્ત્ર વિધિ ન હોય, અન્નનું દાન ન હોય, મંત્રો ન હોય, દક્ષિણા રહિત ને શ્રદ્ધા રહિત એવો યજ્ઞ તામસ યજ્ઞ કહે છે. દેવ, બ્રાહ્મણ, ગુરુ અને જ્ઞાનીઓનું પૂજન, પવિત્રતા, સરળતા, બ્રહ્મચર્ય અને અહિંસા એ શારીરિક તપ કહેવાય છે. કોઈનું મન દુભાય એવી સત્ય, પ્રિય અને હિતકર વાણી બોલવી તથા વેદોનો અભ્યાસ તથા પરમેશ્વરનું નામ જપવાનો અભ્યાસ એ વાણીનું તપ કહેવાય છે. ફરીથી વાંચી જઈએ આપણે. કોઈનું મન ન દુભાય એવી સત્ય, પ્રિય અને હિતકર વાણી બોલવી તથા વેદોનો અભ્યાસ તથા પરમેશ્વરનું નામ જપવાનો અભ્યાસ એ વાણીનું તપ કહેવાય છે. મનની પ્રસન્નતા, સૌમ્ય ભાવ, મૌન, આત્મસંયમ અને અંતઃકરણની પવિત્રતા એ મન સંબંધી તપ કહેવાય છે. ફળની ઈચ્છા ન રાખનારા નિષ્કામ મનુષ્યો વડે પરમ શ્રદ્ધાથી આચરેલા એ ત્રણ પ્રકારના કાયિક, વાચિક અને માનસિક તપને સાત્વિક કહે છે. કાયિક, વાચિક અને માનસિક, આ ત્રણ પ્રકાર. જે તપ સત્કાર, માન, પૂજાને માટે કેવળ દંભપૂર્વક કરવામાં આવે છે તે અસ્થિર તથા નાશવંત તપને રાજસ કહ્યું છે. સત્કારને માન પૂજાને માટે એટલે મોટો મોટો યજ્ઞ કરે અને માન અને પૂજાના માટે કરે કે કોઈ મને માન આપશે, મારી પૂજા કરશે, હું આ મોટો યજ્ઞ કરીશ તો મને લોકો માન આપશે, બરાબર? એના માટે જે તપ કર્યું હોય એ રાજસ તપ કહેવાય છે. જેવી રીતે તમે આજે કોઈ પણ કથા વાંચતા હો કે ગમે તે કરતા હો, પણ તમે એવું મગજમાં ગણો નહીં, લોકો મને પૂજશે, મને લોકો અતિશય માન આપશે, હું આમ કરીશ તેમ કરીશ, એવી ઈચ્છા રાખીને તપ કરવામાં આવે એ રાજસ છે. પણ હા, ત્યારે તમારો યોગ્ય સમય આવે ત્યારે ભગવાન સામેથી તમને તમારા ભાગનું માન અપાવશે, પણ તમારે એ કર્મ કરવાનું છે એવું સમજીને તમારે કરવાનું છે. જે તપ મૂઢતાપૂર્વક હઠથી આત્મપીડન કરીને અથવા બીજાનું અનિષ્ટ કરવાના માટે કરવામાં આવે છે તેને તામસ તપ કહેલું છે. સમજાણું? એક મેલી વિદ્યા મૂઠ ને ચોટ ને આ ને તે ને તાંત્રિક વિધિ બરોબર છે, એ બધું કરતા હોય એ શેના માટે? એ તામસ તપ કહેવાય.
મોટે મોટેથી આપણે તાંત્રિકના મંત્રોચ્ચાર બોલતા હોય, તાંત્રિક વિધિ કરાવતા હોય, કોઈનું અહિત કરવું હોય કે આને પાડી જ દેવો છે, આમ કરી નાખું તેમ કરી નાખવું, એમ આનું ધનોત પનોત નીકળી જવું જોઈએ, એવી ઈચ્છાથી કોઈ એવું કાર્ય કરે, તાંત્રિક વિધિ કરાવે, કાંઈ પણ કરે, એ તામસ કીધું છે. અને હે અર્જુન, દાન આપવું જોઈએ એવી કર્તવ્ય બુદ્ધિથી તેમજ બદલાની આશા વિના યોગ્ય સ્થળે, યોગ્ય સમયે, યોગ્ય વ્યક્તિને જે દાન અપાય છે તે સાત્વિક દાન કહેલું છે. પરંતુ જે દાન બદલો મેળવવાની ઈચ્છાથી કે ફળની આશા રાખીને કચવાતા મને આપવામાં આવે છે તેને રાજસ દાન કહ્યું છે. જે દાન સત્કાર વિના અથવા તુચ્છકારથી અયોગ્ય દેશકાળમાં કુપાત્રને આપવામાં આવે છે તેને તામસ દાન કહેલું છે. સત્કાર વિના તુચ્છકારથી અયોગ્ય દેશકાળમાં કુપાત્રને આપવામાં આવે છે તામસ દાન કહેલું છે. એનું કારણ શું છે? સત્કાર વિના એટલે તમારા ઘરે કોઈ બ્રાહ્મણ આવ્યું, બરોબર, એને કે કોઈ ગુરુ આવ્યું જે ખરેખર સુપાત્ર છે, બરોબર, બરોબર સુપાત્ર છે, છતાં તમે એને માન ના આપ્યું, એને તુચકારી દીધું. અને કોઈ પણ કુપાત્ર આવ્યું, તમને ખબર નથી એ કુપાત્ર છે કે સુપાત્ર છે, પણ છતાંય એણે પોતાની વાણીથી તમને મોહિત કરી દીધા, બરાબર, મોટી મોટી કરી, આપણે નથી કહેતા આપણી ભાષામાં કે મોટી મોટી કરે, આમ થઈ જાય ને તમારે તેમ થઈ જાય, બરાબર, એ તમારા ઘરમાં આવીને બે, બરાબર. હવે તમે જાણતા હોય કે આ તમે જે આને આપશો ને, બરાબર, એ આ અવળે માર્ગે જ જશે, આ કુપાત્ર જ છે, આને આપવાથી કંઈ આપણું કંઈ ભલું નથી થવાનું, છતાંય તમારે પરાણે છે ને એને આપવું પડે તુચકારથી. તમે કચવાતા મને છે ને એને ભાઈ આ લ્યો, તમે 1000 લઈ જાઓ, 500 લઈ જાઓ કે 1500 લઈ જાઓ, બરાબર, આપવું જ પડે એમ હોય. તમને ખબર છે કુપાત્ર છે છતાંય તમે દાન આપો અને સુપાત્રને ન આપો, તો એવા દાનને તામસ દાન કહેલું છે અને એ ફળ આપતું નથી, એ આમાં કીધું છે. બરાબર. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. આજે આપણે 22મા શ્લોક સુધીનું પઠન કર્યું. આવતીકાલે આપણે 23મા શ્લોકથી પુનઃ આરંભ કરીશું. શ્રીમદ્ ભગવદ્ ગીતા શ્રદ્ધાત્રય વિભાગ યોગ. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. શ્રી કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રણતક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. તુભ્યમ વસ્તુ ગોવિંદમ તુભ્યમેવ સમર્પયામિ. હરિ ઓમ. શ્રી કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રણતક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. અપરાધ સહસ્ત્રાણિ કિયન્તે હર્નિશમયા દાસોમય માત્વા ક્ષમસ્વ પરમેશ્વર. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ.
હવે રોજ કહું છું એ પ્રમાણે બોલવામાં કંઈ ભૂલચૂક થઈ હોય, કંઈ ત્રુટિ રહી જતી હોય તો ક્ષમા. જ્ઞાનીઓ અને ગુરુજનો જે આ સાંભળે છે એ આશીર્વાદ આપે, વડીલો પણ આશીર્વાદ આપે. આશીર્વાદ એ જ મોટું ધન છે એવું સમજી અને હેત વરસાવે એવી ભગવાનને અને વડીલોને, ગુરુજનોને, જ્ઞાનીઓને પ્રાર્થના છે. શ્રી કૃષ્ણાર્પણ મસ્તુ.